શ્રી રામ જન્મભૂમિના ભવ્ય મંદિરમાં ઉદ્ઘાટનને પગલે સમગ્ર દેશમાં દિવાળી જેવા ઉત્સવનું વાતાવરણ સર્જાયું છે. 22 જાન્યુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી મંદિરનું ઉદ્ઘાટન કરશે, ત્યારે દેશભરમાંથી લાખો શ્રદ્ધાળુઓ અયોધ્યા પહોંચશે તેવી આશા વ્યક્ત કરાઈ રહી છે. શ્રી રામ જન્મભૂમિના ભવ્ય મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ભારે ભીડને ધ્યાનમાં રાખીને રેલવે સમગ્ર દેશમાં 1000 સ્પેશિયલ ટ્રેનો દોડાવવાની યોજના ઘડી રહ્યું છે. જોકે હજી સુધી આ કોઈ અંગે જાહેરાત કરાઈ નથી, પરંતુ મંદિરના ઉદ્ઘાટન પહેલા અયોધ્યા માટે કાશ્મીરથી કન્યાકુમારી સુધી વિશેષ ટ્રેન દોડાવાય તેવી શક્યતા છે. ગુજરાતની વાત કરીએ તો અહીંથી અયોધ્યા અને અયોધ્યાથી કેન્ટ સ્ટેશન માટે અડધો ડઝન ટ્રેન જાય છે. આ ટ્રેનોમાં 20 જાન્યુઆરીથી માંડીને માર્ચ મહિના સુધી કોઈપણ ટ્રેનમાં જગ્યા નથી. સમગ્ર ગુજરાતમાંથી હજારો શ્રદ્ધાળુઓ પ્રભુ શ્રી રામના દર્શન માટે અયોધ્યા પહોંચે તેવી શક્યતા સેવાઈ રહી છે. ત્યારે રાજ્ય સરકાર કે વિવિધ ધાર્મિક સંગઠનો વીટીથી અયોધ્યા જવા માટે સ્પેશિયલ ટ્રેનની માંગ કરી છે. ત્યારે રેલવે બોર્ડના અધિકારીઓએ જણાવ્યું હતું કે હાલમાં જમ્મુ, હૈદરાબાદ, મુંબઈ, અમદાવાદ, surat, જયપુર, વારાણસી, પટણા, કન્યાકુમારી સહિત દેશભરના કેટલાક અન્ય મહત્વના શહેરોમાં વિશેષ ટ્રેન દોડાવવાની યોજના છે.